પ્રાકૃતિક ખેતી સાફલ્ય ગાથા બનાસકાંઠા જિલ્લો પ્રાકૃતિક ખેતી દ્વારા જમીનનું જતન માનવ સેવા અને તંદુરસ્ત સમાજનું નિર્માણનો સંકલ્પ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી અને સુભાષ પાલેકરની પ્રેરણાથી વડગામ તાલુકાના પિલુચા ગામના બાબુસિંહ રાજપૂતે દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવી મારી જમીન પોચી મુલાયમ અને ઉપજાઉ બની છે નવ વર્ષમાં કોઈ નુકસાન થયું નથી મારું ઉત્પાદન ઘટ્યું નથી ખેડૂત બાબુસિંહ રાજપૂત ગુજરાતમાં રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા માટેની વિશેષ તાલીમ આપવામાં આવી રહી છે પરિણામે ધીરે ધીરે ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે જેમ જેમ ખેડૂતો પ્રાકૃતિક ખેતીને અપનાવી રહ્યા છે તેમ તેમ તેઓને વધુને વધુ લાભ મળી રહ્યો છે જેથી અન્ય ખેડૂતો પણ પ્રેરણા લઈ પ્રાકૃતિક ખેતીને પ્રાધાન્ય આપી રહ્યા છે ખેતી અને પશુપાલન પર આધારિત બનાસકાંઠા જિલ્લામાં લોકો મોટાપાયે પાયે પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે આવા જ એક ખેડૂત કે જેમણે પોતાનું જીવન આધ્યાત્મિક માર્ગે સમર્પિત કરી પ્રાકૃતિક ખેતી તો અપનાવી છે પણ પ્રાકૃતિક કૃષિ પદ્ધતિથી ઉત્પાદિત કૃષિ પેદાશો બજારમાં ન વેચી તમામ ઉત્પાદન આશ્રમમાં આપવાનું સેવા ધર્મ અપનાવ્યું છે આ વાત છે વડગામ તાલુકાના પીલુચાના બાબુસિંહ સરદારસિંહ રાજપૂતની કે જેમણે લોકોને ચોખ્ખું અનાજ અને ઝેર મુક્ત અનાજ મળી રહે એ માટે રાસાયણિક ખેતી ત્યજી આજે દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવી છે બાબુસી રાજપૂત છેલ્લા નવ વર્ષથી પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે પહેલા તેઓ ખેતીમાં રાસાયણિક ખાતરનો વપરાશ કરતા હતા પરંતુ વડતાલ ખાતે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી અને સુભાષ પાલેકરના સાનિધ્યમાં યોજાયેલ તાલીમ શિબિર દ્વારા પ્રાકૃતિક ખેતીનું માર્ગદર્શન મેળવ્યું અને ત્યારથી તેમણે પ્રાકૃતિક ખેતી અપનાવી છે છેલ્લા નવ વર્ષથી તેઓ પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે ચાલુ વર્ષે સાત વીઘામાં મગફળી ઘઉં બાજરી મગ ચણા તલ વરિયાળી અને શાકભાજીનું દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી ખૂબ સારું ઉત્પાદન મળ્યું છે પોતાના નવ વર્ષના પ્રાકૃતિક કૃષિના અનુભવ જણાવતા બાબુસિંહ રાજપૂત ખૂબ આનંદ સાથે કહે છે કે મને આ નવ વર્ષમાં કોઈ નુકસાન થયું નથી મારું ઉત્પાદન ઘટ્યું નથી મારી જમીન ખૂબ જ ફળદ્રુપ બની છે જમીનમાં અળસિયાનું પ્રમાણ એટલું બધું વધ્યું છે કે મારી જમીન પોચી મુલાયમ અને ઉપજાઉ બની છે પ્રાકૃતિક ખેતીની મહત્વની બાબત એ છે કે આપણને ચોખ્ખું ખાવાનું મળે અને કેન્સર જેવી ભયાનક બીમારી સામે રક્ષણ મળે છે ઉત્પાદન વધુ મેળવવાની લાલચમાં રાસાયણિક ખાતરનો બેફામ વપરાશને કારણે જમીન ઝેરવાળી અને નશાયુક્ત બની છે આવી જમીનમાં ઉત્પાદન થયેલ અનાજ પણ ઝેર અને નશાવાળું હોય છે જેથી કેન્સર સહિત કેટલીક જીવલેણ બીમારીઓની સંભાવના છે નવ વર્ષના અનુભવને આધારે બાબુ રાજપૂતે જણાવ્યું છે કે હું દાવા સાથે કહું છું કે પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવવાથી કોઈ નુકસાન થતું નથી ઉત્પાદનમાં કોઈ ફેર પડતો નથી આપણી ભાવિ પેઢીને ઝેર મુક્ત અને નશા મુક્ત અનાજ આપવા માટે પ્રાકૃતિક ખેતી અપનાવ્યા વગર છૂટકો નથી એમ જણાવી તેવું તંદુરસ્ત સમાજના નિર્માણ માટે સૌ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવવા અપીલ કરે છે છે કે બાબુસિંહ રાજપૂત પોતાનું જીવન પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયમાં આધ્યાત્મિક માર્ગે સમર્પિત કર્યું છે માનવ સેવા પ્રભુ સેવા વિચારને જીવનમાં ઉતારી સમસ્ત માનવજાતના કલ્યાણની ભાવનાથી તેઓ સમાજને કંઈક સાત્વિક ચોખ્ખું અને કુદરતી આપવાની પ્રામાણિકતા સાથે ખેતી કરી રહ્યા છે પોતાની સાતિક વિગા ખેતરમાં પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી ઉત્પન્ન તમામ અનાજ અને શાકભાજી જનેતા આશ્રમ પીડુચામાં વાપરવામાં આવે છે આ પેદાશનું બજારમાં વેચાણ કરવામાં આવતું નથી બાબુસી રાજપૂત નિરાધાર અસહાય લોકો માટે નિઃશુલ્ક ટિફિન સેવા પણ પૂરી પાડે છે જેમાં પણ પ્રાકૃતિક કૃષિ પદ્ધતિથી ઉત્પાદિત શાકભાજીમાંથી બનાવેલું ભોજન પીરસવામાં આવે છે જમીનનું જતન માનવ સેવા અને તંદુરસ્ત સમાજ નિર્માણની ઉદાત્ત ભાવના સાથે પ્રાકૃતિક ખેતી કરતા બાબુસી રાજપૂત વડગામ પંથકમાં અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ અને માર્ગદર્શક બન્યા છે તેઓ તાલીમ શિબિર દ્વારા તેમજ અન્ય ખેડૂતોને પોતાના ખેતરમાં લઈ જઈ રૂબરૂમાં સમજાવી પ્રાકૃતિક ખેતી પદ્ધતિનું માર્ગદર્શન આપી વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી અપનાવે એવા પ્રયાસો કરી રહ્યા છે જેના ભાગરૂપે આગામી ઓગણત્રીસ ઓગણીસ જુલાઈના રોજ પીલુચા જનિતા આશ્રમ ખાતેના તેમના ફાર્મ હાઉસ પર આ પ્રાકૃતિક ખેતી આધારિત એક દિવસીય તાલીમ અને કૃષિ પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં એકસો કરતા વધુ ખેડૂતો ભાગ લેવાના છે નમસ્તે દોસ્તો બાબુશ્રી રાજકોટ પીલુચાથી હું છેલ્લા નવ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું અને પહેલાં હું રાસાયણિક ખેતી કરતો હતો અને આજે હું પ્રાકૃતિક ખેતી કરું છું પ્રાકૃતિક ખેતી અને રાસાયણિક ખેતીની અંદર મને જે ઉત્પાદન છે ઉત્પાદન અંદર મને કશું ફેર પડ્યો નથી પણ ઉપરથી ફાયદાના રૂપમાં એ થયું કે જમીન જે ખેતીની જે ફળદ્રુપતા હતી ને એ ફળદ્રુપતા સરસ વધી છે પહેલાં કરતો અળસિયાઓ એની અંદર એટલા બધા તમને જોવા મળશે કે અળસિયાનું ઉત્પાદન બી સરસ એની અંદર અને પ્રોડક્શનની અંદર મતલબ પ્રાકૃતિક ખેતીનાથી કોઈ નુકસાન થતું નથી પહેલાં હું કરતો તો એના કરતો બી ઉત્પાદનો બી સરસ છે અને પ્લસ જે રાસાયણિક ફર્ટિલાઇઝરના જે ખર્ચા નિંદામાણની દવાઓ છે પેસ્ટિસાઈડ દવાઓ છે એના ખર્ચાઓ બધા ટોટલી ઘટી ગયા છે હું સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતીની ટ્રેનિંગ લઈ અને ગીર ગાયોના આધારથી જ જીવામૃત બીજામૃત બનાવીને જ હું ખેતી કરું છું અને મારું જે બી પ્રોડક્ટ જે નીકળે છે ઉત્પાદન એ ટોટલી હું મારા આશ્રમની અંદર જ વાપરું છું આપણે કોઈ જગ્યાએ માર્કેટમાં કશું ભરાવતા નથી અહીંનું જે શાકભાજી છે શાકભાજી બી આપણે અહીંયા ટિફિન સેવામાં વાપરીએ છીએ અહીંનું જે બી ઉત્પાદન આવે છે મગફળીનું બી આપણે તેલ કાઢીએ અને વાપરીએ છીએ ઘઉંનું ઉત્પાદન લઈએ છીએ ઘઉં બી આપણે આશ્રમમાં વાપરીએ છીએ એટલે દરેક ખેડૂત મિત્રોને મારી એક રિક્વેસ્ટ છે કે પ્રાકૃતિક ખેતી કરવી બહુ જરૂરી છે આમનારા ભવિષ્યની અંદર જેમ પંજાબથી એક ટ્રેન આખી ચાલે છે કેન્સર ટ્રેન એવો સમય ફરી આપણો બી ના આવે અને ઘેર ઘેર કેન્સરની પેશન્ટ ના થાય એના માટેની ખાસ રિક્વેસ્ટ કરું છું બંને હાથ જોડીને કે દરેક ખેડૂતો પ્રાકૃતિક ખેતી માટે તમે થોડું ધ્યાન રાખી અને પ્રાકૃતિક ખેતી તરફ વળો અને નુકસાન કશું જ નથી પ્રાકૃતિક ખેતીથી ઉપર તમને ફાયદો થશે તમને ચોખ્ખું ખાવાનું મળશે પ્રકૃતિ તમને સાથ આપશે જમીન તમારી ફળવું રહેશે જમીન નશા મુક્ત થઈ જશે આજે આપણી જમીન છે નશાથી ભરપૂર થઈ જશે અને તમે ડીએપી ક્યુરિયા નહીં આપો ને તો તમારું ઉત્પાદન નહીં થાય પણ તમે થોડો સમય તમને એક વર્ષ બે વર્ષને તમને એવું લાગશે પણ તમે રેગ્યુલર પ્રાકૃતિક કરશો ને તો તમને ઉત્પાદનની અંદર કોઈ ફેર નહીં પડે એટલું સરસ ઉત્પાદન મળશે અને ચોખ્ખું ખાવાનું મળશે અને પબ્લિકના હિત માટે ભવિષ્યના આવનારા સમયની અંદર ઘરે ઘરે કેન્સર ના થાય અને એના માટે આપણે આ વસ્તુ કરવી બહુ જરૂરી છે અને ઉત્પાદનની અંદર કોઈ નુકસાન નહીં થવાનું મારો છેલ્લા નવ વર્ષથી અનુભવ છે મારી ખેતીની અંદર મેં કોઈ નુકસાન કર્યું નથી ઉપરથી ખર્ચા ઘટ્યા છે અને ઉત્પાદન એટલું ને એટલું જ છે એનાથી સરસ ઉત્પાદન મળે છે પ્રોડક્ટ બી એટલું ને એટલું સરસ મળે છે અને વસ્તુ ક્વોલિટીવાળું મળે છે શાકભાજી બી સરસ મળે છે ફળ ફળાદીના જો જામફળ છે બધી બધી પ્રકારનું આપણે બધું વાવેતર કરીએ છીએ અહીંયા શાકભાજી બધું આશ્રમ વાપરીએ છીએ વસ્તુ ચોખ્ખું મળશે અને તમને નુકસાન તો થવાની કોઈ હશે નહીં પણ તમારી આવનારી પેઢીને જમીન સારી ફળદ્રુપતા મળશે જો તમે રાસાયણિક ખેતી કરતા જ તો તમારા આવનારી પેઢી જે છે એને તમે ફળદ્રુપ જમીન બંજર જમીન આપશો ને તો એ જમીનને ફરી દસ વર્ષ વીસ વર્ષ મજૂરી કરશો તો આને તમે ફરી પ્રાકૃતિક તરફ લાવી શકશો